જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે આઠ ને આપણે હવે અલંગ જવા માટે તૈયાર થઈ ગયો છું. અમારા બાજુ અત્યારે અહીંયા સાફ સફાઈ કરે છે, તો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ. અમારા ગામમાં તો આવી ગયા છે સવાર સવારમાં રોટલી ખાવા. બેન આપ્યું તોય પણ જોવા હવે છ વાગ્યા હવે આવે અમારા ગામ હતા બે. તો અમારા ભાઈ સાફ સફાઈ કરે છે, દિવસે રોટલા બનાવે છે. તો જઈશી ગા માતાને રોટલી દેવા. તો અત્યારે હવે વાતાવરણ કંઈક આવું છે, ઝાકળ જેવા ધુમ્મસ હતી. તો અલંગ જવા માટે તૈયાર થઈ ગયો છું. વાદળા થઈ ગયા છે અત્યારે. અમારા પપ્પા વહી આવ્યા છે મુંબઈથી. હવે ગા માતાને એ તગડે છે, પણ ગા માતા જાતા નથી, કેમ કે હેવાયા છે એટલે જાતા નથી.
આ નકર મારે હો આપણને મારશે.
હે તો ક્યાં મારે?
હા.
કાંઈ મારતી ના, તમને બીક લાગતી છે? એક કાંઈ મારતા ના
હમ હમ
મારે પપ્પા કોઈ જાણે
હમ. ખાવાનું રાઈટમાં તૈયાર દીધા કરે એમ ખાવાનું. હેલો,
પૈસો બા
વાળવું છે ભાઈ.
આ ગા માતા ન જાય એમ. અમે ગા માતાને વિડીયોમાં લેવા પડે ડેલી, કેમ કે સવારના પરમાં પડી જાય. કેટલી રોટલી ખાધી? શેરડીના હાઠાય ખાધા?
હમ
હે ખાવા શેરડીના હાઠા ખાધા? તો મારા ભાઈ એમ કે આ ગા મારે, ભાઈ આ ગા મારતી નથી, ખાવા હાટો કરે ભાઈ.
ભાગો, હાલો,
હાલો વાળવા ગયા એમ તો ક્યાં.
ભાગો.
તો અમારા પપ્પા ગયેલા હતા મુંબઈ, તો વહી આવ્યા, બે ત્રણ દિવસ થઈ ગયા, પણ બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો. પપ્પા મુંબઈ કેવું હતું?
મુંબઈ બહુ સારું.
સારું હતું?
હમ.
ખાવા પીવાનું કેવું હતું?
ખાવાનું તાણી ન તૂટે એવી રોટલી.
ખાવામાં તે?
ગાડી પેટ્રોલ બળે.
હા, તો પપ્પા જોવા હોટલમાં પછી થર્ટી ફર્સ્ટ કેવી હતી પપ્પા?
હમ.
બસ બહુ સારી.
હા, કેટલા રૂપિયા લીધા હતા એકના?
અઠ્યાવીસો.
એકના અઠ્યાવીસો. તો બાપાના શેઠની બધા ગયેલા હતા, કેમ કે અહીંયા હોટલ રાખેલી છે એટલે બધો મજૂરો બધા જ્યાં કામ કરે એ માટે ગયેલા હતા. તો હારે હવે એવા છે. હવે આપણે જવું છે હવે અલગ. દિવ્યા છે તો અહીંયા રોટલા બનાવે છે હવે. તો એને પછી સિલાઈ કામ કરવાનું બાકી છે, સીવવાનું ઘણું છે. રોટલી બની ગઈ છે ને આપણે ટિફિન લઈ નીકળીએ છીએ હવે. હવે એ રોટલી બનાવે છે. રોટલા રોટલાનું ઘડવાનું પૂરું થઈ ગયું ને તો હવે? હા, કેમ કે અત્યારે પપ્પા હોય એટલે કંઈ મોઢામાં બોલે નહીં. તો હાલો હવે આપણે જઈએ અલગ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો આપણે તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આજે તે કંઈ દિવ્ય વ્લોગ બનાવવા નહીં પૂરો, રોજ અધૂરો જ મેં કે
હા, બહુ ખાધા. હવે આલ્યા આલ્યા કરે કે પછી ખોરાક થવાનો આલ્યા પાછો. ભાઈ બનાવો તો એવું આલ્યા.
જમીન કાર્ય નિર્ણય કયો છે. તો પપ્પાજી વાત કરે છે.
હા હા
અમારી બાજુ અત્યારે અહીંયા ધુધાળા કરે છે, સાફ સફાઈ કરે. સાફ સફાઈ કરો બા.
હમ
તો કેમથી હળી કરો વાય જ નહીં.
હા,
હમ
હમ હમ બોલો બોલો.
હમ
કે જોવો છો કેવી રીતે સીવે એમ.
હમ.
દિવસ નીચે જવા વેચે કામ કરે છે સિલાઈ કામનું. અમારી બાજુ ઊભા છે.
બોલો કોણ
હવે આ બધું સિલાઈ કામ થઈ ગયેલું છે.
આવી ગયા?
ઝૂંપડામાં તો કંઈ દેખાય નહીં બરોબર.
એ આવ્યો? હા, કોઈ લઈને આવ્યા કે એકલા?
તો કાલે તો બા લાકડા ભરવા જવાનું છે ને? કાલે ક્યાં જવાનું છે?
મળે
લાકડા ભરવા? શેના લાકડા છે? તો હજી તો અમારા પપ્પા મુંબઈથી આવ્યા છે.
ભાઈ ફોન કરતા ગયા,
હજી તો પાછો મુંબઈ જવાની વાતો કરે છે. શેઠ જવા મુંબઈ જવાનું છે પાછું?
હમ હમ
કેદી જવાનું છે?
એને નાના રાખવા.
હમ
જો અમારે બાકી નહીં રાખવા. કેદી જવાનું છે તો?
હમ નક્કી નહીં કાંઈ હવે.
હજી તો આવ્યા ને તમે?
આવ્યા તો એવા નાના રાખવા.
બોલી તંદુરી રોટલી ખાઈ ખાઈને ધરાણા ના આવી.
હું રોટલી નો ખાતો, રોટલો જ.
તો કેટલા રૂપિયાના એક રોટલા થતા?
અઠ્યાવીસ રૂપિયા.
એક રોટલો અઠ્યાવીસ.
બધું સોમનાથ જ્યાં નહીં આવડે આવડે સાંજે વેચી રો ઘઉં રોટલી
તો અમારા બા પહેલાની વાતો કરે છે.
તે દેશી ખાણું, દેશી ખાણું કહેવાય.
કવડી હતી બા?
આવડે આવડે. હા,
તો અમારા પપ્પા એ પાછા મુંબઈ જવાની વાતો કરે છે, કે દી જાય નક્કી નહીં.
બીકુ મારે પત્તર વેજા લેતા
હા, એમાં પતરવેલિયા લેવા છે, એમ લઈ આવો ને.
જાને હું થાકી ગઈ. હું
હમ
બાવડા ભરાઈ ગયા હતા ઓલા હાથે બળે તમ ટમાટે
એવું છે. તો ભાઈ મારે ઘણું કામ ન હોય વિડીયો એડિટિંગ કરવાનું. તો મિત્રો, બ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ.
એ સાડા આઠ જ થા.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગ સાથે.
હે.